અમરેલીની બજારમાં ચાર લોખા લફંગાઓએ એક નિર્દોષ થઈને મારી નાખવા માટે થઈ અને છરા મારી હાથમાં પગમાં ગળે અનેક જગ્યાએ છરા મારી મારી નાખવાની કોશિશ કરી આવા અસામાજિક તત્વો બુટલે કરવા આવા માથાભારે લોકોની હિંમત કેમ આવી છે છાસવારે જોઈએ તો ગુજરાતભરમાં આવી ઘટનાઓ બને છે આ માણસોના હાથમાં એટલી હિંમત કેમ આવી જાય છે કે કોઈને છરો મારી દેવા માટે કોશિશ કરી કારણ કે જોવે છે કે પોલીસ તંત્ર કોઈ ગુનેગારથી કશું જ નથી આજે મેં પીડિતા હેતલબેન ભાડ જે છે એમની મુલાકાત લીધી એમને ખૂબ ઈજા થઈ છે નાનો અને ગરીબ પરિવાર છે ખેતી મજૂરી કરી નાનું મોટું કામકાજ કરી અને ગુજરાત ચલાવતા પરિવાર સાથે આવી ખૂબ ઘટના બની એ માનસિક આઘાત લાગે પરિવાર આ આઘાતમાંથી બહાર આવવામાં વર્ષો લાગી જતા હોય છે શારીરિક ઈજાઓ મટી જાય છે પણ મનની ઈજા મટે હોય કોઈ પરિવારની દીકરી સાથે આવી ઘટના બને કે જેમાં લફંગાઓ કશું જ વાતમાં કંઈ હોય નહીં અને દીકરીને માત્ર પરેશાન કરવા માટે થઈ આવી ઘટના કરે એ નિંદનીય છે સૌથી વધુ ખરાબ બાબત એ છે કે જે ક્રૂર માનસિકતાના હોય અસામાજિક તત્વો હોય લફંગાઓ હોય એના મોઢા તો આખા ગુજરાતને બતાવવા જોઈએ કે કાળા કામના કરનારા કોણ છે પણ અહીંના અને અહીંની પોલીસે જાણે કે જમાય હોય એમ ગુંડાઓને મોઢા ખાટી મૂક્યા હોય પોતાના જમાઈનું મોટું કામને બતાવવા ન માગતા હોય એવી રીતે આરોપીના મોઢા સંતાડી કાળા કપડાં પાછળ છુપાવી અને એ આરોપીના કયા નેતા સાથે ફોટા છે કયા નેતા સાથે બેઠક સંબંધ છે એ લોકોને જાણ ન થાય એટલે નેતા અને પોલીસ બંને કાળા કામ કરનારાનું મોઢું સંતાડે છે શું કામ સંતાડવું જોઈએ જેણે કાળા કામ કર્યા છે એનો ચહેરો તો આખા ગુજરાતને બતાવો જોઈએ કે જો આ લોકોએ કાળા ધંધા કર્યા છે પણ ક્રૂરતાની હદ જુઓ અસંવેદનશીલતાની હદ જુઓ કે કાળા ધંધા કરનારાને કાળી ટોપી પહેરાવીને લઈ જાય જેથી કરીને કોઈ ખ્યાલ ના આવી જાય કે આ કોનો માણસ છે આ કોની સાથે જોડાયેલો માણસ જો નેતાઓ અને પોલીસ બંને ભેગા મળી અને ગુંડાઓને અને અસામાજિક તત્વોને આવી રીતે છાવરે તો ગુંડાની હિંમત વધવાની છે લફંગાઓની હિંમત વધવાની છે જે લોકોએ હજુ ક્રાઇમ નથી કર્યો જે લોકો કોઈની બેન દીકરીની પાછળ ખરાબ નજર કરે છે પણ હજુ છરો નથી માર્યો એવા લફંગાઓ પણ જોઈ રહ્યા છે કે આમને પોલીસ જમાઈની જેમ હાચવે છે તો અમને હાંચવશે એટલે એ ક્રિમિનલોની એ અસામાજિક તત્વોની હિંમત વધવાની છે આવા ક્રિમિનલો દીકરીનું સરઘસ નીકળ્યું પણ આવા લફંગાઓનું લફંગાઓને તો હાંચવવામાં આવે છે તો સમાજ જોઈ રહ્યો છે કે એક નિર્દોષ